તો અમારા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાવનમાં. આપણે આવ્યા છીએ આપણા નણંદના ઘરે, કેમ કે એમના દેરાણીના શ્રીમત છે. તો જો અહીંયા વિશુભાઈ પણ રેડી થઈને બેસી ગયા છે. રેડી થવાનું કીધું તો થઈ ગયું. આ ખુશીબાને તમે ઓળખતા દેશો, આપણા ઘરે વેકેશન કરવા આવી હતી કા ખુશી? હે ને? જો આર્યનભાઈ સામે હિંચકે છે. જો આર્યન, જો ક્યાં આવ્યો તું? ખુશીના ઘરે, ફઈના ઘરે એવું નથી યાદ આવડતું. જો તો ખુશી બેન રેડી બેડી થઈ ગયા છે. અહીંયા એના મમ્મી હજી માથું ઓળવે છે. તો બધા બ્લોકમાં બન્યા રહેજો. આપણે શ્રીમતની વિધિ જોવાની છે, તો બધા બ્લોકમાં બન્યા રહેજો. જો મહેમાન આવી ગયા છે.
Uh-huh. Don't you think that I can see you anxiously? Try not to catch a glimpse of me.
ખુશી ને આર્યનભાઈ બે.
Don't you worry, it's okay to take a peek. See the magic words now, pretty please. Yeah, you try to hide it, and you've gotten curious. So let your feelings out, stop playing dumb.
તો હાલો હવે શ્રીમંતની વિધિ શરૂ થાય છે.
'Cause you know I am the fire. I got a feeling, oh, don't you wanna come a little closer? Relay, relay, relay. Be me, be me. Those lips in your eyes, I'll trade it with mine. It's now or never. I'm tired of guessing, so don't you wanna come a little closer? Why are you playing cool? Just tell me what you're gonna do, boy. Take my hands, draw me close. That's when you'll hear me breathing in the most.
તો જો પગલા ભરાવાનું ચાલુ થઈ ગયું છે.
I see the trembling, baby, come and take a dose. I might change my mind, you better hurry up. You try to hide it, and you've gotten curious. So let your feelings out, stop playing dumb. 'Cause you know I am the fire. I got a feeling, oh, don't you wanna come a little closer? Relay, relay, relay. Be me, be me. Those Lips in your eyes, I'll trade it with mine. It's now or never. I'm tired of guessing, so don't you wanna come a little closer? Come over to my side. Take me for a ride. We'll live and talk, we'll scream and shout throughout the night. 'Cause you know I am the fire. I got a feeling. Don't you wanna come a little closer? Relay, relay, relay. Be me, be me. Those lips in your eyes, I'll trade it with mine. It's now or never. I'm tired of guessing, so don't you wanna come a little closer?
તો જો મઢે પોગી ગયા છે. અહીંયા આપણે નણંદ. તો જો જમવા બેસી ગયા છે ખુશીબેન ને બધા, આર્યનભાઈ ને બધા. જો તો રસ છે, દાળ ભાત છે, શાકપુરી છે, ખમણ છે, પછી મીઠાઈ છે, સંભારો છે, પાપડ છે. તો હાલો બધા જમવા. જો ખુશીબેન બેસી ગયા છે ખાવા. જો આપણે બધા બે ગયા જમવા. જો શ્રીમત પતી ગયું છે, આપણે આવી ગયા છીએ પાછા નણંદના ઘરે બેસવા. તો હવે આપણે પાછું નીકળવાનું છે આપણા ગામ. તો જો ખુશીબેન અહીંયા છે. ખુશીબેન, આવજો ક્યારેક હો મામાના ઘરે. આ ખુશીના પપ્પાના મામાની છોકરી છે કા? ના, ના. તો જો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને બહુ લેટ થઈ ગયું છે, 7 વાગી ગયા છે અને થાકી પણ ગયા છીએ, કેમ કે 5:30 વાગ્યાના નીકળ્યા હતા, પણ તડકો જ એટલો છે કે લૂ એટલી લાગતી હતી, ગરમ ગરમ હવા આવતી હતી, તો એ ધીમે ધીમે લંચ પાડતા પાડતા પહોંચી ગયા, આરામ કરતા કરતા બે ત્રણ ટ્યુશન લીધા, પાણી પીધું, એમ કરતા કરતા ઘરે પહોંચી ગયા. થાકી ગયા છીએ. તો જો આવીને જે બેઠા છીએ, તો જો અહીંયા વિશુભાઈ એની માસીને આવીને તરત ખોળામાં બેસી ગયો છે. એની માસી પણ કામેથી આવીને બેસી ગયા છે, કેમ કે એનો 6 વાગ્યાનો ટાઈમ છે એટલે વી આવ્યા હોય. તો આપણે બ્લોકનો એન્ડ અહીંયા કરવી છીએ. તો ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચામુંડમાં. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારો બ્લોગ કેવો લાગે છે એ પણ તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બધાને ટાટા, બાય બાય, મળીએ આપણે બધા નેક્સ્ટ બ્લોગમાં.